ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીના ભંગાણ રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપલેટા વિધાનસભામાં બે હજાર બાવીસની આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિપુલ સખીયાએ આપ્યું રાજીનામું ગુજરાતમાં બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવતાની સાથે જ ભંગાણના દોર શરૂ થયા છે બે હજાર બાવીસ વિધાનસભાના ઉમેદવાર વિપુલ સખીયાએ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ઘડવીને મોડી રાત્રે પાર્ટીમાં રાજીનામું ધરી આપ્યું આજે ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે વિપુલ સખિયાએ પત્રકાર પરિષદ બોલાવી ભૂપત ભાયાણી સાથે અને કાર્યકરો સહિત ત્રણ તારીખ ભેસાણ ખાતે ભાજપમાં જોડાવાની જાહેરાત કરી હું વિપુલ સખિયા બે હજાર બાવીસ વિધાનસભા પૂર્વ ઉમેદવાર આમ આદમી પાર્ટી ગઈકાલે રાત્રે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાનભાઈને મેં મારું સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે અને આજે પત્રકાર પરિષદમાં હું પણ કહું છું તમને કે બે હજાર બાવીસમાં જે પણ લોકોએ મને સાથ સહયોગ અને મારી સાથે રહ્યા છે તમામ કાર્યકર્તાઓ અને ધોરાજી ઉપલેટાની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને ત્રીસ હજારની ની નજીક જેટલા મતો આપ્યા હતા ચૂંટણી પહેલા પણ સતત લોકો માટે સવારથી સાંજ સુધી હું દોઢ વર્ષ સુધી સતત લોકોના પ્રશ્નોને વાંચા આપતો રહ્યો હતો અને રાજીનામા આપ્યા બાદ પણ હું હર ઉપલેટા અને ધોરાજીની જનતા માટે કોઈ પણ કામ હશે હંમેશા હું દરેક કામ માટે તત્પર રહી મારી સાથે મારા આંદોલનકારી આગેવાન હિરાણી તેમજ ઉપલેટા તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રભારી દિલીપભાઈ ફળદુ અને ઘણા બધા કાર્યકર્તાઓ આવનારી ત્રણ તારીખે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ તેમજ પ્રદેશ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરતભાઈ બોગરા તેમજ ઘણા બધા જિલ્લાના આગેવાનો સાથે ભૂપતભાઈ ભાયાણી સાથે અમે બધા ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ થવાના છીએ